કૃષ્ણ કનૈયા લાલ કી ગણપતિ દાદાની જય, માતની જય, માતની જય, નારસંગા વીરની જય.
અલી બુન, હડો. આબુ છે કાચો કાચો આબુ, અમે જઈએ હેડો.
મારે આબુ.
હેડો તાર.
મારે આબુ.
મેં સિદ્ધપુર જોયું નહીં તો જોવા આવું.
હેડો, પેલે સાધન ઊભું છે ને, અહીંયા કન જવા.
પહેલી વાર હું તો કાચો ખાઈ.
પગ ઉપાડો, જલ્દી પોકાય. કહું, પગ ઉપાડો તો જલ્દી પોકાય.
અને જશું તો આમ તો મજા આવશે નહીં બધો? બધો પણ ભેરો ને ભેરો રહેજો હો, જુદો ના પડતો.
જુદો પડશે તો ખોવાઈ જશે.
હું કહું, ચકડોળમાં બેસી જજો પાછા.
હા, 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 ચકડોળમાં બે.
હા. હા, ચક્કર બક્કર તો નહીં આવે?
આથી તો બધા
બધા પગ કઈ પકડશે કે?
આવશે તો બાટલો લીધો છે.
બધા આવજો તારે.
આઈ જા કાકા.
હું તો આજે આવું કરું, હું તો આજે લઈ લઉં. આ સરસ.
અરે, મારે ગુલાબનો ગોટો લેવો.
અરે હા.
હા, મસ્ત ગુલાબનો ગોટો.
લઈ લો.
હા, ભગવાનને ચડાવવા લઈ લો.
અરે હા, લઈ લો, લઈ લો.
હા.
લઈ લો. અરે, હું તો શેલરી લાવું. શેલરી લેવી તમારે?
હા, ના, શેરડી મારે ના લેવી.
ના, ના, શેરડી લેવી છે.
અરે ભાઈ, આ છે.
જો જાડી ને જાડી છે મારે તો જો. જાડી ને જાડી છે.
હા, લઈ લો. હું બોર લઉં હો, જતા ના રહેતો.
મેં શેરડી લીધી.
અરે, બોર, આ બોર છે ભાઈ?
લેવો છે આ રહ્યો. વેણી લઈ લો.
અરે, આ શું હતું? આ શાકભાજી લઈ લેવો. આ ઘેર મૂકવું મળે એના કરતા લઈ લો.
અરે, શાકભાજી કરતા આ શેરડી લો ને, શાકભાજી
હા, સસ્તું આવ્યું થોડું. હા.
હાલવા મેલા શેરડી પછી મારે તો લેતો
બસ, આ બોર વેણવો છે એનો.
ના, મારે તો સંઘોળો લેવો. આ સંઘોળો લઈ લો.
લઈ લો.
હા, આ સંઘોળો બહુ છે ને, હાલે તાર સંઘોળો.
ઓવે, હારો હે, પાકો પાકો.
50નો કિલો તમારે લેવો હોય તો લઈ લો. હા, ભરે એટલે લે, લે.
આપણી રસ્તામાં ખાવા થશે.
જલ્દી હેડ.
ઓવે, બોર તો ખરી તો હાલ લાગે.
હા, બોર જોઈ જોઈને લેજો હો, વેણી વેણી.
બોલ લે તાર લેવો હોય.
કાચા ના આવે.
મેં તો કાચું કાચું લીધું.
મરઘીડા ને એવું બધું
એમ કરો, બધાને લેવરાઈ ગયું.
હા, અમારે
બધાને લેવરાઈ ગયું. તો એમ કરો, અમે જેને જ્યાં લેવું હોય, એ ચકડોળી બેહવું હોય કે પેલામાં બેહવું હોય.
અને રમી તાર કોઈ લેવું હોય તો લઈ લે પેલું કટલેરી.
લઈ લે રમી. અરે, ધીરે ધીરે મારે સંઘળો લેવો.
હા, બંગડી ને એવું લેવું હોય તો લઈ લે.
અલી, હું શું લીધું તમે બધાએ?
અમે તો આ બોર લીધો છે.
હા, તમારે તો પેલા મારે તો હગવાના માસી ભણીઓને આયા હતા ને, તે હું તો વાતોમાં રહી, હું તો હજી ચોક જઈ જ નહીં તાણ.
હા. હા, તો લઈ લે, અમે ઊભા રહીએ.
કઈ નહીં તમને હોગું.
તો અમે લઈ લે, અમે ઊભા રહીએ.
આ મેળામાં જો હાથમાં આવીએ તાણ.
તમે તો કઈ નહીં બધું હોગું.
હા, લઈ લે, લઈ લે.
બધું લઈ લે.
તાન લઈ લે.
ભગવાનના ચડાવવા ફૂલ લઈ લઉં. જો મેં તો ચેવું મસ્ત લીધો ગુલાબના ફૂલ.
ગુલાબના ફૂલ લઈ લઈએ.
જો મેં તો મસ્ત લીધો. તો હાલો ને, મારે તો કશું નહીં લો, મારે તો પાછા ઘેર વેરા થશે તો બોલશી બધો.
એવું?
ઓહો.
હજુ પણ સાધન જશો ને, હજુ સાધન.
લેવો લઈ લે.
હા, તો પણ આજ તો કેટલી બધી ગરદી હશે.
હે ને, પૈસા આલી છું, લેવું હોય લઈ લે.
ના માર હા, મારા પૈસા હું લઈને આવ્યું બાકી તો હો.
કમરી કમરી નહીં લે.
ના, નહીં લેવું, મોડું થયું મારે તો પેલા નંગાતી. હા, સુખ દુઃખની વાતો કરે મન કરે, મારે તો વેળા થઈ જાય.
અલી.
ઓહો, કે બુન.
તમે તો નથી આવ્યો?
ખાસી વાત.
હું તો મારા મહેમાન આયા હતા તો મને તો ભેગા થયા તો મેં તો બે બે કલાક બેહી ગયો તો હું તો તમે કેટલો ગોત્યો.
ના હોય.
તાન પણ જડ્યો જ ના.
અમે તને ઊભા આવે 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 કરે છે.
અમે ઉભા રહ્યા, આ બોર લઈ વળતા.
તાણ.
પબ્લિકમાં હું
બોર લીધો, આ શેરડી
અને થાક્યા તો તે પણ બેઠા તા રાહ જોઈ જોઈ.
હા, તો હું તો મારે તો પેલા હું તો હગાવાલમાં તો હું તો કીધું હું તો મેળામાં આવ્યું અને મારે તો મોડું થાય, મારે તો પેલા ચોક કેટલો જતો રહ્યો છે.
અમે તો બહાર તારી રાહ કેટલી જોઈ અને વખત જેની લઈ ગઈ.
આવા તો ફોન ને
અલગ સાધન મળ્યું હોય જતા રહ્યો હોય.
હા, મેં કીધું આપણે સાધનમાં પોકી જઈ હોય તો પછી એટલે અમે પેલું કર્યું.
હેડો તો આ સાધન આવ્યું.
અને રમણી ના આબાનું આવે.
લીધું હોવા બોલ લીધો કે હવે કાકડી લીધી, શાકભાજી લીધું,
એ
મીરા ગાડી મૂળા લીધા, ગાડીમાં હેડો,
લીધા, સંઘોળો લીધો.
ગાડી ને મારે ટ્રેક્ટર હોય.
આ ગાડી આવી ગઈ છે, બેસો, બેસો.
તું હવે રે એટલે અમે કહીએ. હવે કે બોલ, કે હંગાત.
અરે મારે હંગાત કરો કે.
ના હોય, એ હંગાત બંગાત તું હેડતી હોય, અને કોઈ બાપા હંગાત ના, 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 તું લેવા આવ્યો તો કોઈ હંગાત ના કરે.
ના, ના, મને હેડો. હું તો આ ગાડી આવી ગઈ જો.
તાણ આ
જાળવીને ચડાવો, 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 ડોશીને ચડાવો.
ચાલો, ચાલી ના.
ના, ના, હાચવી લઈ જાઓ.
અમે આયા હું તાણ, અમે આયા છીએ.
મેળામાં અરે હંગાત ના કરવો પડે.
હું તો પહેલા બેહી જઈ.
પણ પહેલાથી જ હેડ ઉપર દોડી.
હું તમારે હંગાત તો કરવો પડે. આયા હોય એટલે હંગાત કરવો પડે.
અરે કર્યો, અરે બેસજો, અરે ગાડીમાં.
ના, જગ્યા કરી તમે.
ગાડીમાં બેસજો.
થોડો વિહોમો ખો.
ઓહો.
થોડો વિહોમો ખો.
હે?
આ બેહો.
બસ, સીટીએસમાં બેસી જાઓ.
તો જઈને આયા તમે?
અમે કાકે જઈને આયા.
ચમ તે આવું ઢીલું ઢીલું બોલો?
એ થાક્યા હોય.
થાક્યા હોય,
તાણે થાક્યા એટલે પછી શું કરીએ અમે?
જતો તો કંઈક જેટલું જોર કાઢતો તો ને તો બોલતોય નહીં.
કેટલું પણ કુંજાવામાં આમ પછી.
એ ડોશી પકડજો, પડી ના જાઓ.
ઓહો, પકડજો.
ઓહો, નકર ચા બાજી.
અલી ગાડી કૂદો છો? એ કૂદ્યું, કૂદ્યું.
અલી તો
આ બસ એવી હે ને, આ ચિતપુરથી આવતા આવતા તો
અલી જતો તો કાત્યો ભજ્જુ કહેતો તો હેડાલી કાત્યો કાત્યો કે ભજ્જુ શેલડીનો ડંકો ટીલી લીલી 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 લીલી. કૃષ્ણ કનૈયા લાલ.